જય ખોડિયારમાં, સીતારામ બધાયની. જા સાડા ત્રણસો વાળી હાડીઓમાં આપણે આવે ગો માલ. ને આ છે ને એકદમ રામા કલરમાં છે. ને આ ગાળા બોર્ડરની હાડી છે. જા એટલો પાલવ આવી છે, થોડોક જ આવે પાલવ. જા ઉપર એટલી પટ્ટી આવે ને હેઠી આવી રીતની ડિઝાઇન આવી. આ હે ગાળા બોર્ડરની હાડી. આ હાડીઓમાં હે ને આપણે પાંચસો છસો માં પણ આવે ને આ સાડા ત્રણસો વાળી પણ આવે. જા બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનનું. હમણાં આપણે કામ કારક કારક વીડિયો ઉતારવાનો વારો ન આવે. તે બે દી ને ત્રણ દી ઉતારીએ હમણાં તો વિડીયા પણ. આપણા ઘરાક વાટ જોતા હોય. જા આ મહેંદી કલર છે. આમાં હે ને કલર છે, આપણે આ બધા કલર દેખાડીએ વિડીયામાં, કે પાછા લેવા હોય તો ઓલું ખોલે ને દેખાડીએ તો ખબર પડે ને. અટાણે જો આ દેવા લેવામાં નીચે આવ્યું હાડિયું હાલે, કોઈ લગ્ન પ્રસંગ હોય તો. તે આપણે આ અટાણે હે ને વધારે મગાવ્યું હાડિયું, સાડા ત્રણસો વાળ્યું, તો હમણાં વીડિયો એનો નથી મેલ્યો. આ છે ને ગુલાબી કલર છે. આ બધી હે ને ગાળા બોર્ડરની છે. લાવવું છે ઝીણી ડિઝાઇન ના છે. આના બધા કલર દેખાડે દઈએ વિડીયામાં. પછી ખોલે ને દેખાડીએ નો તો ખબર ન પડે, તે ફોટા નાખવા પડે. આ બીટ કલર છે. પાછા કામ હમણાં વરસાદને લીધેથી હાવ આપણે કઈ વીડિયો ઉતારવાનો મેળ ન આવે. ઘરાકી હોય. આ મરૂન કલરમાં છે. જા બ્લાઉઝ.
આ એકદમ નેવી બ્લુ છે. ને આ જા ગાળા બોર્ડરની હાડીઓ છે ને બધાય કલર દેખાડી દીધા. જે કલર ગમતો હોય એ સ્ક્રીનશોટ પાડીને ફોટો નાખવાનો. આપણા પાસે એ નહીં વેસાણ હોય તો મળે જાય, ન પણ કામ કે પાછા તરત વેસાઈ જાય એટલે. ને આ હે ને બાંધણી હે, ઝેરી લીલી કલર હે આમાં. આખી બાંધણીની ડિઝાઇન છે ને એકદમ ઝેરી લીલો કલર છે. આ પણ બધી સાડા ત્રણસો વાળી છે. આમાં ઝીણી ડિઝાઇન નો બ્લાઉઝ છે. ને આ બીજો કલર છે, આ મહેંદી કલર છે. જા બ્લાઉઝ બ્લાઉઝ ઝીણી ડિઝાઇન ના છે. કોઈને ગમતા હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. ને આજે સાડા ત્રણસો વાળીઓમાં આપણી મલક આવે ગો માલ, કોઈને આ રૂબરૂ આવવું હોય ને તોય પણ હાડીયું છે ઘણી હોય. પછી તો કામ કે આપણે વેસાઈ જાય. જા આ ઝીણી ડિઝાઇન નું બ્લાઉઝ છે. જા એકદમ નેવી બ્લુ માં હે ને ઘાટો રામા કલર કહેવાય. ને આના હે ને ઓઢણાઈ પણ થાય. ને હાડી લેવી હોય ને તો હાડી પણ મળે જાય. આમાં કે પાલવ ન આવે એટલે ઓઢણાઈ થાય, કોઈને ઓઢણા ગમતા હોય ને તોય પણ બે ઓઢણાઈ થઈ જાય આમાં, કોઈ દીવ તીવા લેવા હોય તોય પણ. ને આ છે ને મહેંદી કલર છે આનો. જા ડિઝાઇન અસલ છે. ઓઢણા અટાણે દેવા લેવા હાટું લેવા હોય ને તોય પણ કે આ ઓઢણા બે બે થઈ જાય, એક એક હાડીમાંથી બે બે ઓઢણા થાય તે. ને આ બ્લાઉઝ. જા આ રામા કલર છે. આમાં વીસમાં ગુલાબી ડિઝાઇન છે આમાં ફૂલડામાં. કોન્ટ્રાસ્ટ મેસિંગ પહેરવા હોય ને તોય પણ પહેરે હોગે આમાં.
જા આસો ગુલાબીમાં છે. આમાંય પણ ચાર કલર છે. કોઈની પણ ગમતા હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો ને, કામ કે આપણે પછી આ ઝીણી ઝીણી વસ્તુ બધી ઈ કે વિડીયામાં ન દેખાડે હગીએ, માલતા મલક હોય. ઓલા કોટ સેટું ને એ પણ આવ્યા ત્રણસો સાડા ત્રણસો ના, પણ વીડિયો ઉતારવાનો વારો આવે નહીં તો પછી ઉતારીએ. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.